અભિક, એક કામ કર, તું અંદર બેસી જા કેમેરાની.
હવે
ચંપણ
જો ચાલીસ હજાર રૂપિયા લેવા તો કહી દીધું, બગડશે તો.
ઓપે
માર જોડેથી એના લો વાત કરો, ચેનલ ભોગવશે, હું એના ભોગવું.
યાની ઓપે ઓપે પૈસા કઢાવશે એટલું હોય રાખજે પાછું.
આવડતું કોઈ નહીં, બેઠો બેઠો.
એટલે તે દાડ આખું વિડીયો મેં બનાવી તું વાત કરી કેમેરા.
વાયરો જે બનાવ્યો તો બોલતો નથી તાનનો વળી મારી મારી કરે છે બેઠું તાનનું ઠેકડા
ફૂમતા કાકા બધું આવડે અમને કેમેરાની અંદર વાત કરો કોઈ.
કંકોડું આવડે તને, કોઈ બોલતા નથી પછી એટલે.
ભાઈ હવે હું કહું ફૂમતા કાકા, આ જલાય ચમ આવું કર્યું?
હે અલ્યા એ તો ફેલ મૂર્તિ છે, જવા દે ને તો હાવ ખરેખર પૈસા ભેળા કરી કરીને કરશે શું એ રહ્યો
એમ ને એક રૂપિયો ના આલે બોલો આ ધરમમાં એને.
છૂટી પડ્યો. અને વળી પાછા ઈડીઓમાં નથી આયા તાર લ્યો શીખાઈને મારો ઓળશો
શિખર કેટલા ભેગા કરશે આ?
એટલે પૈસા નહીં હોય એન બાપડાને એટલે
અલ્યા અભી ઘણા પૈસા એના જોડે તો કાર્તે જોર આવે ખાલી.
ત્યાં તો બચત કરી છે, બચત ઘણી બચત કરી છે.
હા, લાલ આયો.
હેડો ઘેર હેડો મારા અંગાજ. મેં તમને શું કીધું તમારે? કાકા તમે હેડજો, તમારો કોઈ વિડીયો નહીં બનાવે, હેડજો ઊભા થાજો.
અલ્યા પણ કે શું તો કે
અરે કાકા બધા મને બોલ બોલ કરે છે કે તને કે આટલી ઉંમરે કોમ કરતા જોર આવે, તાર કાકો વિડીયો જોઈશે કમાવા.
કોણ આરી વાત છે એમ ને.
તાણ હું કોમ ના કરતો બે નંબરની વાત છે, હું એ મજૂરી જઉં છું.
એના એના માણસો કહેવા વાળા એક દાડો મારું શેણ ફૂલિયામાં આવે.
હા, ફોટા પાડવા આવશે.
તું વાં રાખજે ખાલી
કાકા કોઈ ફોટા નહીં પડાવો, તમે હંગા હેડજો.
મારી વાત ઓભર.
હેડો.
એવા માણસો બે કોક માણસો નિંદા કરવા વાળા ના હોય ને તો આપણે આગળ ના હોય, તને કહું. અને એવા માણસો તો જોવે જ, પણ બધા બધા સારું બોલે ને તો આપણને આપણા અંદર જે ખામીઓ પડી છે ને એ ખામીઓની ના ખબર પડે આપણને, તને કહું.
વાત સાચી. હા
તમે એક તો વાત પકડો છો મિલતા જ નહીં.
પકડવાની વાત નથી ને. અને મારે તો આજ છે ને અમારે ધર્મનું વિડીયો બનાવવાનું છે, ધર્મ કરતું વિડીયો બનાવવાનું છે. એટલે આજ શું આપણા ગામમાં થોડી ઇજ્જત વધશે એમ કે વીડિયો વાળાને ધર્મ કર્યો, બરાબર છે.
હા, આબરૂ જ છે આપડી. હા,
એટલે તું આજ જા. અને મારે તો ઓફર મારે જેટલી ઘડી યતીન થાય એટલી ઘડી હું કર્યો અને પછી મારી જગ્યાએ તને યતીનમાં લાવવામાં આવશે.
વારસદારમાં
હા મારે હવે
હું વિડીયો આવ્યો?
આબુ જ પડે ને તાણી.
આવે ને,
હો હો આવ્યો.
બરાબર છે. પછી તારી લાઈન આજે ફિલ્મી લાઈન થઈ જાય છે.
હારું હેડો ત્યાં.
સારું ચાહે.
અને હું કહું ફૂમતા કાકા કે આપણે ધરમ તો કરા, પણ આપણે વિડીયો નતું બનાવવાનું બોલો.
હે હા, મારે મારે આજુ જ કેવું
હા, ચમ કે વાઘુએ વિડીયો બનાવવાનું કીધું, દેખાવ થઈ જાય આપણે.
દેખાવો થાય કે આજુ આ હોય ને બે પાંચ રૂપિયાનું ધરમ કર્યું આમાં કે આવી ગયું ભલે.
હા, વિડીયો બનાવ્યો તાણી.
બતાવે એમ.
હા, સાચી વાત છે.
એટલે વાઘુ આવે એટલે તમે ના પાડજો વિડીયો બનાવવાની હો.
ના ના એ તો હું કહું છું, મારે કેવું મન છે, મારે કેવું મન છે ખાલી આ બાજુ એકદમ ખાલી.
મોને તો વળી
લે ભૂપત, આ ઝલો ચમ હાવ ચીંગુ નીકળ્યો?
હા એટલે ભાઈ ચાલો ગણતર વાળા એ આપણા જોડે ગણતર નહીં.
એટલે ગણતર પણ ભૂપત, હવે બાર મહિને આપણે હજાર રૂપિયા માજે, આપણે ચેનલમાં નહીં કમાતા.
એ વાત
હજાર રૂપિયા માજે ને તો એના કાંઠા પડ્યા. બોલો,
તાર કેવી બધી વાત સાચી છે. ઓય હજાર રૂપિયા આલો તો અત્યારમાં વહેલા બાઇક લઈને હારે ના થઈ કોત.
આમ બાઇક લઈને ગયો, આવી ઠંડીનું બાઇક લઈને ગયો.
તાણી ઓવન છ વાગે ઉઠીને જો છે.
અલ્યા હવે તને એક વાત કહું, આ ઝલો રહ્યો ને ઝલો, ઝલો બહુ ગણતરી વાળો છે.
હા હા
જો બાઇક રહ્યું, બાઇક દોઢસો રૂપિયામાં જઈને આવે, અને અરે કદાચ રિક્ષા કરી હોત તો શાંતિથી જઈને ના આવત.
હા શાંતિથી. અને એ ઢાઢ ના આવે યાર, ગમે એટલું હોદના મોડું થાય તો વધો આવે. આ તો અત્યારમાં વહેલો ઉઠ્યો મારો છો એને વહુને કે હાલ ના હેડ તાર આબુ જ ના કે હું તો જઉં છું. એને હારે જવાની એટલી ઉતવાળ હતી એને તાણ હું તો બધું વાપર્યું હતું અત્યારમાં.
ના હોય.
પણ આપણે વહેલા વહેલા કોઈને કહેવા ના જવરાય, કારણ કે એને હજાર રૂપિયા ના પાડી એટલે મારે તો પહેલથી મગજ સટચેલું હતું જ. એક વાળું કાલ પેલા વિડીયોનું સટક્યું અને એક વાળું અત્યારે વાનું સટક્યું, એટલે મેં કોઈ કહેવું નહીં કીધું, એટલે જવા દે ને ભાઈ.
પણ તને એક વાત કહું, હમણાં વચ્ચે એને ચોક જવાનું હતું ને, શિખર ચોક દર્શન કરવા જવાનું હતું, તેને વહુએ કીધું આને કે આપણે રિક્ષા બોલાવો તો કે ચારસો રૂપિયા ભાડું લે હે.
હા હા
તે ઝાલો કે ખબર, હા હા ચારસો રૂપિયા કે પચાસ રૂપિયાના પેટ્રોલમાં બાઇક લઈને કે આવતું રહે.
અલ્યા વહુના ઓક નહીં, વહુ તો બાપડી ધડચેલ છે. તું જોઈ તો ઓક બધા ઓના છે ઝલાના. ચોક જવું હોય ને તો રૂપિયા ચાર હજાર કરે.
એટલે
આપણને તો વિચાર ચેનલમાં ચેનલમાં એરો કેટલો ઓને કરતો હોય છે. આપણે સો રૂપિયાની વસ્તુ કે કે ના આટલું વીસનું લાવો ને પચાસનું લાવો ને ચાલશે.
વાત સાચી છે.
તાણે
અને બીજું ખબર હે કે એને એટલા એટલા પૈસા હોય ને તો મરચું રોટલો ખાય. બોલે એમાં ને એમાં હુકાઈ ગયો હાવ.
અલ્યા મારતું રોટલો જે પડ્યું હોય ને રાતનું પડ્યું હોય તો ખાઈ જાય પાવો.
મેં કીધું લે હમણાં મૂકે ધલા શિયાળો છે તો તું તું પેલું કચેરીયું અને ગુંદ બોજ તો તારું શરીર હમું થાય. કે ના કે આપડા તો કે ચટણીમાં કે તેલ લઈને ખસે એટલે કે ચાલે કે. એટલે જોજે લે આ તો યાર કોઈ જિંદગી કહેવાય.
કાશું એની જિંદગી ક્યારે લડવાનું વિડીયો તરત ઓફીને ઊભું થઈ જાય.
તાણી
તાણે લે જલ્દી હેડજે, આપણે મોડું થાય.
હું આમો કેમ બોલો, હું આમો કેમ બોલો?
પણ ભૂમતા કાકા તમે એવું કરો વચ્ચે આવો.
કેમેરો મહિલો કેમ છે?
જો તમે મને દોવા ના વાત કરો આમ તો હું મારે ભાવના
મારે તો તારે વહેલા વહેલા લડાવે બધા.
વાઘુ કેમેરા પકડજે તું. નેના બુઢા બસ બોલતા નહીં એટલે.
શું આઈ લે આઈ જા.
વાને ખેલ કર્યો.
અલ્યા એ એ અભી એ ભૂમતા ના કહેવાય.
અરે ધરમ ના કરવા.
મારા ગભે ગભે આવતો નહીં.
પાવ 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 મારી વાત
આ શું છે યાર?
મહી નાખો
આખો દાડી
મોટા કાકા, મોટા કાકા રવા દો કી.
ભૂમતા કાકા અલ્યા દે દે પાવ.
રવા દે.
આપણું મગજ જાય એટલે પછી
વાઘુ આવતો
એ એને ડાયરેક્ટર છે ખબર નહીં પડતી.
અરે
આ વાને
એટલે દેવરે એ વાકુ વાકુ અલ્યા એ અભી બાય બાય
ના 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 હું બોલે તો બે એ લે ફૂમતા કાકા, તમે તો ખરેખર હાવ આટલી ઉંમર થઈ પણ તમે તો ખરેખર છોકરા કરતા હાવ ખરાબ છો.
મારા ઉપર હાથ ઉપાડી છે.
શાંતિ રાખો કે શાંતિ શાંતિ
આપણું મગજ જાય એટલે પછી
મગજ જેલું જ છે તમારું.
યો નહીં, પછી મગજ જાય એટલે પછી ના આવે.
શાંતિ બંધ થાય તું એના કા મેલ્યો હમણાં.
હે
પણ કેમેરો લઈને બેઠો હતો એમાં તો વાઘુવાળા બે જણા બોલવા માંડ્યા, મને કે ફોડી નાખશે વગાડ.
એટલે કઈના ફોટા પડે કીચુક કીચુક આમ કઈના બેઠો બેઠો ભાઈ.
તારા એકલા નો
તમારો તો તમારે એકલાનો હોય.
અલ્યા પણ ઘણી વાર
શું વાત હતી?
વાગુ યાર, તને કહી દીધું આવું નહીં દેવાનું, જો તને કહી દીધું ના ઉપર બંધ થઈ જાય, તને કહી દીધું હવે હમું નહીં રહો.
અરે દે યાર, મગજ જાય છે ભાઈ. મહિના એટલે મહિના તારી રીત આતી એટલે મહિના લે.
મને મને બસ ઘરના કંટાળેલા મરવા જ ફરતા હેડી દોગમી આલવા ચેક ને.
અરે ઘરના કરતા હવે તમારાથી ઘણા કંટાળ્યા છે યાર.
માતાની શોગન અત્યારે એટલો હરખ હતો ને કીધું ધરમનું અત્યારે વિડીયો બનાવવા ઉતરેણનું તે પથારી ફેવરી નાખી.
અમે કૂતરાનો સંગ કદી કાશી જાય જ નહીં.
હા
બેઠા બેઠા બસ
પોપટ, આપણે જે સપનું વિચાર્યું ને કે આપણી ચેનલ એક દાડો કંપની મોટી કંપની બને, અરે આગળ ના વધવા દે યાર.
હવે
તમે નહીં વધવા દો, તમે વાગુ સમજણ જ નહીં તમને.
આર્યા કંપની બને કંપની તો એન્જિનમાં જઈ જઈને પાણી રેડતા આવે એવા થઈ.
બસ
એટલે લડ્યા અમે લડ્યા અમે આ તાર તો હોય તમે લડવાનું ચાલુ હતું તો પણ વાપરતા હતા વાપરતા
હા પણ તું છોડાઈ નતો કહેતો, દીધું ચમ મન તે મને વાજુ યાર.
બસ હવે, બસ હવે ભૂલશો ને હવે.
હતા.
અને આગું મારે ખબર મારે હવે એક વાત રજૂ કરવી છે, બરાબર છે?
સારું આપણે હવે
કે જે આપણે આ ધર્મ કરવા તારે હેડ્યા છે ને એનું આપણે કોઈ વિડીયો બનાવવું નથી, કારણ કે આપણે ગામમાં કોઈ આપણે
હા વિડીયો નહીં બનાવો ભાઈ,
લાયા ફૂમતા
એવો દેખાડો કરવો નથી.
દેખાવ નહીં કરો.
કાકા, તમે આવું નેગેટિવ વિચારશો ને અમુક કોઈ દેખાવો ના હોય, તમને ખબર ના પડે આ વાતની.
ફૂમતા કાકા, હું વિડીયો શા માટે બનાવું તમને ખબર છે? કે આપણું એક વિડીયો જોઈ અને કોઈક ગમે ત્યાં કૂતરાને એક બિસ્કિટ ખવારશે તોય ચોથી
તાણે
પછી મેણા આવશે કોણ વાપરશે?
અરે
હા ના મેણા આવી.
હું, કારણ કે હું આગેવાન છું આ ચેનલ
અરે ફૂમતા કાકા, કોઈ મેણા ના આવે ને, આ તો વસ્તુ હું છે, એક ધરમ છે.
એક મિનિટ, શું કીધું તમે?
આગેવાન.
તમે કને આગેવાન કર્યા? આગેવાન હોય તો આવી રીતે બથમ બથા હોય.
પણ એમ નથી કહેતો, મારી વાત તો સાંભળ તું. મારું એમ કે અમુક વખત ચાલે છે ને એમ.
તમારું કશું ચાલતું નહીં ચેનલમાં. ચાલતું હોય ને તો પછી એવા મર્યાદામાં રો, પછી આપણે જોડે રહીને લડો તો આપણા છોકરા તમે બાથે પડો છો મેળ આવે.
તાણે
અલ્યા વાગુ આ કોઈ ઓછો નહીં.
અલ્યા પણ મને કેવું તું
વાઘુમાં ઉંમર જઈને બોલતો નહીં ને માતાના એક કેટલી માથું ફોડી નાખું હમણાં.
આ જો આ જો તું જો
કશું વાંધો
હવે મારી વાત સાંભળો, મારે હવે છે ને ભૂપત આ બધું વસ્તુ આપણે પાછું આલી આવો, બરોબર?
હવે કશો વાંધો નહીં, હવે બીજું કોઈ નહીં. હવે આપણે બોલશું નહીં, ચોખ્ખી વાત છે. આપણે હવે તમે તારે અમને યતીનું કે અમે યતીન કરજો, બાકી કોઈને બોલવા ચાલુ બંધ.
હા તો ના બોલતા ના બોલતા
હા હા બસ એટલું રાખો,
અરે
બસ ના બોલતા.
એટલું જો તમે વાપરો એટલું કદાચ.
ઘેર જતા રહો તમે તાર.
એક તો પેલો અત્યારે મુકાઈ ગયેલો મગજ બગાડીને જો કાલની વાતનો.
તાણે
એને કાઢી મેલો ચેનલમાંથી હવે કાયદેસર ચમ.
એટલે કાઢી ના મેલાય પણ એનો દંડ આપણે લક્ષ્ય
તાણે લે હટજો, અત્યારમાં વિડીયો ચાલુ કરવાનું કરાવડો.
હટજો. અને ફૂમતા કાકા તમે કોણ ના પાડતું તા વિડીયો બનાવવાનું?
હું ના પાડતો તો કે વાઘુ કો કહી જાય ને તો આપણે બધું પાણીમાં જાય.
હા, એટલે મારી વાત સાંભળ, જે ધર્મ કરતા હોય ને ઈર્યા નાખી, જે કદી ધર્મમાં એક રૂપિયો ના લ્યો હોય ને ઈર્યા જ કે ઈર્યા જ ખોટી કમેન્ટો કરે. સારો માણસ તો કદી ના કે અને કદી ધર્મ ના આડો ના પડે.
તાણે તમે રહ્યા ને ભાવ તો ફૂમતો આખો આ ભેક આ બધા નેગેટિવ વિચારનારા અને ચેનલમાં જાણી મૂન વાઘું બે હારી વાત લઈને આવે કોક એટલે તમે નેગેટિવ વિચારી નાખી વાત ઉલાળી મેલો છો.
એ વાત સાચી. અલ્યા ભાઈ હેડો હેડો હેડો,
તાણે ભલા આદમી તમે એને એમાં તક ચેનલનો પાવર રચનારા મૂન વાઘું બે છે અને અમે બે જે કરશે એ સારું જ કરશે, કોઈનું ખોટું નહીં કરે.
હારું બસ હવે.
અને મારા ઓળશ્યા લડે ના એટલી ઘણા તો વિડીયોની શરૂઆત નહીં કરતા.
તાણે શું અત્યારમાં વહેલા વહેલા યાર.
ઈ તો રહેવાનું. હેડો
લે હવે કોઈ નહીં પતી ગયું. લે હડો.
લે એ કેમેરો કેમ નહીં લાયા? પેલો પડે લે તોય.
આ પાવડો ભાઈ મેલાયા તો મન ફૂમતા કાકા બે ને
સો મેલા હતા
તું જા હવે, બોલે ને કે તારે તો કાકાને તો નહીં પાછું.
તાઈ મારા મારા અંગા મારા અંગા છે.
ફૂમતા કાકા શાંતિ રાખો. અને હું કહું વાઘુ, આપણે ધરમ કરવા ચો જવાનું?
હા જો આપણે ગોમ વચ્ચે રહી અને ગોમ વચ્ચે કૂતરાને લાડવા નાખતા નાખતા આ મમરા રહ્યા ને હીરા ઠેઠ બાબરે.
જો આપણે કૂતરા એકલો નહીં લાયા, જો આ કૂતરા માટે, ગાય માટે, પછી આ મમરા રહ્યા ને એ મચ્છી માટે, માટલા માટલા બાબરા
હા હા
અને વાઘુ એટલા બધા છે હેડતું જવાનું હોય
તળાવમાં, અને આ રહ્યા ને આ કાબેરના માટે, પછી ચકલીએ માટે, એના માટે લાયા.
છેઠ બાબરે હેડતું જવાનું આપણે.
તો શેમાં જવાનું તા?
વાઘુ યાર આવું ના ચાલે યાર, આપણે હવે ગાડીની જરૂર હે.
અલ્યા હું હું શું કહું છું, આ ગોઠિયા તમે લાયા, આ ગોઠિયા થોડું વિચારવું તું.
ઘૂમતા કા કાબેર કાબેરના દોત ના હોય
અલ્યા દોતમ ભાગી ના કાબેરે માટે આમ
આના એ વાઘુ, આ ભાઈ કોક વાત કરતા હતા ગાડીની.
તમારા માટે નહીં લાયા. હા ઓ અહીંયા ગાડી જોવે છે. મારી વાત અભાડ આપણે
ચમ ભાઈ?
ઇમ્પ્રેશન યાર આપણી ખરાબ પડે ચેનલ વાળાની કે આ તો હેડતા જતા હોય.
આ હવે વાયકણ ભથ્થા ભથ્થા કૂતરાની ઘોડ વાયકણ લડતા હતા, એ ઇમ્પ્રેશન હારી પડતી તમારી.
તાણી એ વખત નહીં વિચારતા.
એ તો હારે હતા તાર મો
અલ્યા હાલ મારી વાત અભાડ.
તું બની જાજો. અત્યારે મોટો એકદમ પાછું.
એ ફૂમતા કાકા મારી વાત જો હવે મહેરબાની
ઊભા સમજાય યાર ઈયન જોઈ
હવે એ ચિંતા ના કરી, માર જોડે જ છે
કરી ફૂમતા કાકા હજો તને કહી દો, હવે મહેરબાની કરીને ગાડીની વાત ના કરતા. આપણે જાણ મિલિયન બાર સબસ્ક્રાઈબર થાય ને તાણી ગાડી લાવવાની છે. હાલ બધી કષ્ટી વેઠવાની છે
ભાઈ.
એટલે હાલ ગાડી નહીં લાવવાની એમ ને,
હા
હા
અલ્યા હું કહું વાઘુ,
પછી એન્ટ્રી સીડી જ પાડવાની થાય.
એ વાઘુ,
હવે ઠેઠ પેલા કણ એમ નહીં, પેલા કણ ઠેઠ રૂની ખેતરમાં હેડમ તૂટી જતા
આટલી આટલી મજૂરી
તાણે ફૂમતા કાકા હંમેશા આપણો જેલો સમય ના ભૂલી જવરાય કીધા.
અને વાયકણ હવે ગાડી જોવા હોય.
મજૂરી કર્યામાં મરી જતો હોય.
અલ્યા ભૂપત ગાડી તો જોવે
હાલે તાની પછી
તારે ગાડી લાવશે તો વળી તમે સીટા દેખી લડશો પછી લાબા ના નહીં.
નહીં લેડા. જો જો વાઘુ ગાડી ચલાવશે, ફૂમતો કાકો આગળ બેઠા છે.
હવે હું મોટો છું.
અભી હવે તારે વચ્ચે ના બેહાય, તારે છેલ્લે બેહવાનું.
વચ્ચે હું જો યાર ચાલશે નહીં લાબી રવા દેવા ગોડો હેડતા.
આ ગાડી હોય ઊભી થાય બેહો હવે લડ્યા લડ્યા બેહો બેહો બેહો.
પણ આ તો યાર ચી વાત કરો, હાલથી ચેડે બિહાર દીધા
અલ્યા પણ તું ચેનલો બધા નથી નેનો હી ભાઈ.
એ બંધ એ
તને એના હોય તો ચેડે બિહારવાનો વાત કરી.
બાઈક લા ભાઈ,
બંધ ફાકી ફૂમતા કાકા આગળ બેસી જાજો.
ના કાંઈ
આ બેઠો નહીં આગળ, આ હું આગળ ચોખી વાત છે કારણ
આ બેસી જા લ્યો.
વાઘુ તો ગાડી ચલાય,
કે તું ભાઈ ચેડે જતો જા,
હા લ્યો તર જા ભૂપત
હું તો બોયનેટ પહેરે હું બેહી રહ્યો, મારતા છે.
ના ચેડે જા, ચેડે
અમે આમ પાછળ બેઠા છે, તું
બે જા તું હવે.
જા, તું ચેડે જા,
પાછળ જા, આમ બેઠા છે આપણી ગાડી.
તું ચેડે જા.
ભાઉન તો માતાની શોખન એક દાડ ના મારું ને થઈ રહી વાત જો ખાલી.
અલા હેડો ને વાઘુ યાર, તું હેડ
અલ્યા પણ ચેવી ચેવી વાતો લાવે છે, પકડજે લે, પકડ પકડજે.
ના હવે
વાઘુ બે ના જો અત્યારે તારમાં ફૂમતે કાકે માર્યો ને તમે તું એ માર માર કરી આખો દાડી.
બાય બાય
લે ભાઉ, આ લઈ રે જોડ જોડ લ્યો
બોલવાનું એક તો નેન ચકડી હાઈટ છે અને બોલવાનું ભાન જ રાખતું નહીં.
કે માર ખાવા અત્યારે દીધો છે, માર ખાવે કા?
લે કયો પકડ.
હડો ફૂમતા કાકા લ્યો
અને દાવ જતા રહો, બધાના હજાર હજાર રૂપિયા કાપી નાખું. તમારે દાવ જતા રહો ને તું એ દાવ જતો રહે, હેઠ
નહીં જાવ,
તાણે
તારે દાવ જતો રહે.
નહીં જાવ.
આખું અત્યારે હું મગજ ઠકાણું નથી હો, ગરમ છે
અત્યારે તારમાં મૂડ ખરાબ કરી નાખ્યું.
આ અત્યારમાં બધાનું મગજ બગાડે તો ચલો તમે જલાનું વિચારો, એ અત્યારમાં વહેલો વહેલો નીકળી ગયો ને એટલે આપણું મગજ બધાને ફેલ થઈ.
છો જ્યો
અટેલું.
અરે એના હારે જતો રહ્યો થઈ યાર.
ઓ ચાલી
શરમ નહીં આવતી હોય?
સારામાં આવતી હોય તો જો
ભાવ ચિંતા ચિંતા કરશો ફૂમતા કાકા, એરિયા બાઇક લઈને ગયા છે ને તે એના ઘેરથી અને એરિયા બે રસા જેવા મોટા કરીને આવશી
મારે વળશો.
તાણે કોકડી થઈ જાય ઓમ.
તાણી.
હા જો હાથ જો હવે હાલો.
હડો.
લ્યો
એ હું કહું ફૂમતા કાકા,
હા
એ વાને ક્યાં પકડે હવે બાજુ?
હવે હાલ લડાવવાનું બંધ કરો કે હું કહું છું કે શાંતિથી કૂતરાને બોલાવજો, હું હવે વિડીયો સ્ટાર્ટ કરું, બરોબર? તમે
બરોબર.
હું એકલો બોલાયો.
હારું હારું.
હા હા તમે લાડવા લઈને આવો.
અને માટલાના કટમાં હું આવ્યો.
હા હા
ભાઈ આપણે મમરા નાખે ચોકી વાત છે.
હાર લ્યો હડો મારા અંગાતે વાઘુ ચડી આવતા.
ઉભા રહો. સ્ટાર્ટ.
લે લાડવા લાડવા લાડવા
ભાવ એમ નહીં, એમ ના હાદાય. કૂતરું લે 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 કો કો એની ભાષા જ આમ તો.
લે. એમ નહીં, વાઘુએ શાંતિથી ના કીધું.
હા શાંતિથી હાથો.
લે લાડવા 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 લે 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 લે.
લ્યા વાના શું છે?
લે ભાઈ.
હવે એ તો દાદાગીરી આના એરિયાનો ડોન હશે ભાઈ તાણે આપણો ઘૂમતો આખો નહીં ડોન.
હા
ત્યાંની પછી આપણા ઇલાકાનો આપણા ઇલાકાનો ડોન જ શું તો.
ફૂમતો કાકો હાના ડોન છે આપણે.
તાણે
હવે તો આ કૂતરા લાડવા નહીં ખાતા ને એનું કારણ મને જડી ગયું.
હું
કારણ કે ભાવ લાડવા જાણ કૂતરા નાખતો હતો ને તાણે અમુક છે ને થૂક ગળતા હતા ઉભા ઉભા.
સાચી વાત છે, મેં જોયું છે.
એટલે ભાઉ તું એક એક લાડવો આપણે ટીમમાં આલ દે બધા.
વાઘુ ઈ તો
એ
એમ નહીં વાઘુ,
ભાઈ આપણે આપણે નથી ખાવો હો.
અલા એવું
મીઠાઈ જોઈને કોને થૂક ના વળે ભાઈ?
એવું કોઈ ના વાગો, એવું તો આ તો બધા મનના વિચારો યાર.
એટલે આ કૂતરાના પેટમાં દુખે પછી
આ મોઢું ભરીને ઉભો જવો થૂકનું.
આપણે વાજે કૂતરા મોજા થાય.
જોઈ લે
હાલ દેજે ભાવ, એને હાલ દેજે.
બધાને આલો ને.
ના અમાર નહીં ભાઈ, તું ખા.
હવે તું ખા ભાઈ,
કૂતરાનું આપણે નહીં ખાવું.
તાણી
આપણે આપણે ના ખપે.
એવું તો ના હોય યાર, ચી વાત કરો તમે તો અલગ થી નોમ પાડીને આલો લ્યો.
તો પછી પેલા કૂતરાના પેટમાં દુખે તાણ ઉભા ઉભા થૂક કરતા હતા તે.
એ તો તમને એટલી ખબર નહીં પડતી કે પેલ પેલ થી બધાને એક બે લાડવા આલ દઈએ ખાવા.
કૂતરા જેવા છે.
લે હાડો હાડો ઘૂમતા કા બોલ્યા વગર ખટક રાખજો ભાઈ.
હેડો.
એ વાપડો મારી વાત, જો કોઈ મસ્તી કરતા નહીં.
હા
અને એક એક ભૂપત તું ચકલન નાશ, બરોબર?
હું હું
હા
ભાઈ તું ચકલા નાખ, હું માછલા નાખું અને પાણી જોડે ના જવા દેવરોય.
ઉભા લે લે
ઓ તારે એમ કરીને તમારે માસલો જોવો એમ ને એકલા એકલા.
અલ્યા ભાઈ તું નાસીને જોવા આ અમે નહીં લઈ જાઉં. શાંતિ હેડો.
લે. ફૂમતા કાકા લડાતા ના હો તળાવ જોડે, તમે કહી દીધું પહેલથી, મેં વિડીયો હું કટ કરાયો.
હે
ના ના નહીં લડા, હેડો નાડો ચાલુ
એ તો કંટ્રોલ રાખ્યું હું, કંટ્રોલ
લડો.
મારી જીવ કાબુ મળે.
તમે આવો હડો. સ્ટાર્ટ.
અરે આને જવા નાખે છે
એ એટલે એ ચકલા માટે છે, પેલા બાવળિયાના થડમાં નાસકી ઝાકી હેડ જઈ બાજુ.
બોઘા.
વાગુ તું કે પણ વાંગ કે મારું નામ ના લોય.
મને ખરે
હારું ફૂમતા કાકા તમે ના બોલ. જા હેડ
તમારે જો કહેવાના આવે
મગજ જેવું નથી ખરે ખરે આમ એમ
જાજે ભાઈ, જાન તું જા, ભૂલ થઈ ગઈ જા.
આયા છે હવારના બોલ બોલ કરીને ઝાગડો.
એ વાઘુ ઓય એને કટલે કી યાર.
આવો આવું લે. સ્ટાર્ટ.
ઓય તો બહુ જનવાર ઉતર્યું હો.
બસ હવે મારી વાત વાપરો. હાલ તમે ઓય હાજર છો ને એટલે ગળા નહીં આવે. હવે નાસીને હમણાં આવતારો ફટાફટ.
હા બરોબર પટાઈ દે આજે.
ભાઈ આપણે નીકળવું જ છે કે.
ઈકણ પછી ફૂમતો કાકો લોહી પીજો મન તો ઉભો જ નહીં રહેવા દેતા. ઈકણ ઈકણ થી હોય ગાઢો ડાયરેક્ટ
એ અભે તારા ના બોલાય લે, એની ઉંમર કેટલી, તારા કરતા તો એનો છોકરો મોટો છે.
ગમે તે હોય વાત કરો.
વાય એવી ના ખબર પડે યાર,
કોમ બોલે છે
વાય ને બધી ખબર ના પડે.
આજ મને આખો દાડો આજ મારો ખ્યાલ જ ગયો. હવાર હવારમાં એવો માર્યો ને એને
તો પણ તું બોલ્યો તાણી માર પડી તન.
અભિક શાંતિથી
ઘણા તા ઓના ઓખી
હું થયું વળી?
તે લડાયા હતા.
લે અરે હવે બોલ્યા તા હા નાખશે ને તો કોઈ ચકલું એવા કર નહીં આવે. હેડ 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 હેડ.
હું ભાઈ કે છે તારે? હા હવારનો ના ઓમ દાખજે.
મન વધારે તમે મન તમે મન વધારે ના બોલાવરાવ.
મારી મારી વાત સાંભળ તું, હું તો બોલ્યો નહીં.
અરે શાની માથાકૂટ કરી?
ફૂમતા કાકા
એ એ ભાઈ
યા, યા, યા.
આ પાંચ વાગ્યાનું પૂન પછી પછી શું કામ?
ના દે દે ના ઉભા રહો, ઉભા રહો.
ભાવ ભાવ પકડજે, ભાવ
ના પાડું કે માર નોમ ના લો, માર નોમ ના લો.
ના ના લે લે ના દે લે ઓય દે એટલે મરી જવું.
ભાવ પકડજે,
લે દે.
લે તાર તું એ લે ખા.
એટલે એ લડશો કે તમે તો હોય આવીને ખાવા કર્યા.
ભાવ પકડજે, પકડજે. એટલે ભૂપત પકડજે.
હવે તો હો લડતા હતા, હો લડતા.
હા, હું મારે મારે કેવું મરી જાય. ઓ બા નાખવા છે ભાઈ તળાવમાં
પકડો ફૂમતા કાકા, રહ્યો તમને નહીં ગોઠે, પકડો.
માથું ડિસ્કાઉન્ટ ફૂમતા કાકા. હા
હા હા, ખબર નહીં પડતી.
ફોડી નાખ્યું ને તારામાં તારામાં.
હા, જો વાઘુ મારા વખ નહીં, તું મન ના મારજો તને કીધું.
જો પેલો મરી ગયો એક શાંતિ, તું મરી જા.
હવે ના બોલતો ના કઈ, હમણાં દોત પાડી નાખ્યો એક થાપે મોઢામાંથી.
પણ હું તો નહીં જ બોલતો, હું કહતો કે તમે માર નોમ ના લો વધનું.
હારું, તાર કશું નહીં કરવું હોય, બેહી જા, બેહી જા હોય કણ,
મોટા માણાની કોઈ આબરૂ નહીં, મારા એમ માનવાની નહીં.
બેહી જા.
જો ભૂપત આવાજ નાખવા આવ્યો યાર માર ઉપર.
એ બરોબર છે, એનો છોકરો હાસો છે. ના લાગે
ખરેખર જે ઝઘડા વાળા હતા ને રે ચેનલમાં સુધરી ગયા છે, અને જે શાંતિ વાળા હતા ને રે હવે બગડ્યા છે.
આપણે ભાઈ
આમાં
આપણે કોઈનું નામ લેતા જ નહીં, હો લડતા એ રહ્યા.
ના બોલી એટલી કરી બસ
એમ નહીં યાર, આપણી જવાબદારી ઉપર વિડીયો મેલે ને આવે તો એ લડે વાજી જાય.
પૂછતા ખાલી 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 તું ગામમાં જઈને પૂછતા આવજે મારું નામ, તને ખબર ના વાત કહી દઉં. બગાડી નાખેલું છે, ફેંકી નાખેલા છે ઘણા ખરા ને, ઉપાડી ઉપાડી પટ્યા છે, બોલતા નથી એટલી કરી પાછા.
હવે
સાચી વાત છે.
ચાલી
જોઈ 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 વાઘુ પછી તું કે બોલે એવડા મોટા ડોહાન તું બોલે, હું કરું તો પછી?
બસ હવે યા હવે કે નહીં બોલી, હવે ખાલી અવાજ કરી જ મને કે, ખાલી કોઈ ના બોલે
તું બેહી જા શાંતિથી, બેહી જા, બેહી જા. બધાના મગજ જતા રહ્યા છે મને લાગે. પટી ગયું લે હવે. હવ એ ભૂપત ફટાફટ નાખી દેજે, હેડજે હવે ઘેરે હેડજો.
મજૂરી નહીં કરવી પડતી એટલે મગજ જતા રહ્યા છે. લેડા આટલી પેલા ઓટલા પર નાખીને હેડા હતા હોય.
હેડો
બસ.
હવે બેઠું લે.
એટલે એ એ ભૂપત,
હા શું બોલ
હા હા,
આ વાય નાખજે, હું કટલાઈ રહ્યો. સ્ટાર્ટ. બધી નાખી દેજો.
બરોબર યાર, બધા એક જગ્યાએ ના નાખાય.
પટી જઈ હો ભાઈ.
વાઘો, મારે તને એક વાત કેવી છે કે આ તો ફૂમતા કાકાની શરમ મેં અભિજ્ઞા નહીં માર્યો, બાકી હવે એનો બોલશે ને તો હા ભાજી નાખશે હું એનો.
શું
હવે જો પછી હું તને હું
અલે પણ આઈ જા કે લડવા લે, આ ઉભો લે, આઈ જા.
અલા તું છોકરો હે ભાઈ.
આ કે લે ખબર પડે એમ તો
તારામ તાકાત તો તારી ઉપર ઉપર જ
ઈ તો નહીં. એ
નાખતો હોત તો ફેંકલો. બાવડા ફૂમતા કાકા યાર હવારાનો ચેડો પડ્યો યાર, બોલતા નહીં એટલે ચમ તાણી
બસ હવે.
એટલે ઓનો વડે કઈની હોતનું.
એ ફૂમતા કાકા
ફૂમતા કાકા તમે મને છોડો ખાલી.
કોતો મને કાઢી મેલો કોતો એને
છોડી મેલો એમ, એના છોડી મેલો શું કરશે?
અલ્યા ભાઈ બધું ઘૂમતા એ રહી જાય અને પબ્લિક જુએ.
છોડી મેલજો. એ ભૂપત કેમેરો પકડજે. ના ના છોડી મેલો, લે હેડ હવે.
કોઈ નહીં તો હવે જાતો કર્યો.
શું ના ના શું દેવા દાતો? આ પથરા ઉપાડવા દાતો તો ઉપાડ ઉપાડ
બસ હવે.
પાડવાની તાકાત નહીં.
ઉપાડ.
હા ભીખ
ફૂમતા કાકા શાંતિ રાખો તમે.
શાંતિ રાખજો. લે મહી નાખ લે, આ ઉભો મુલે
ભાવ હોય ઉપર દે હેડ હવે, ઉપાડીને દે દેજે હો, દે દે. ખબર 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 નહીં પડતી, ખબર નહીં પડતી.
હવે આખું
લે
વાઘો તું આઘો રેજી.
જવા દે.
લે મેલ પથરો મેલ, પથરો મેલ ભાઈ.
પાવો
મારી વાત સાંભળો. જો હવે ચેનલમાં રહેવું હોય ને તો ગમે એ વિડીયો બનાવતો તો કોઈને પણ ઊંચા અવાજથી વાત કરીને એને હું ચેનલમાંથી કાઢી મેલ્યો.
અરે
અને ફૂમતા કાકા તમે હશો ને તો તમને કાઢી મેલ્યો. હું ચોખ્ખી વાત કરું, તમે છોકરા જેવા છો. અને એક એક હજાર રૂપિયા દંડ કાપ્યો. પૈસા જાણથી ચેનલમાં પૈસા આપવા માંડ્યા. ગમે એ ચોક વિડીયો બનાવતો તો મારા ઓળશા કૂતરા ઘોડ લડો છે.
પણ અરે મારા ઉપર અદેખી કરે
ભાઈ હવે
તું બંધ થા, મોટું બંધ નહીં રાખતો. તારા કોઈ બી પ્રોબ્લેમ હોય ને તો મને કહેવાનું.
વાત સાચી,
એક શબ્દ તારે નહીં બોલવાનો. આ આ કોઈનું કોઈને ગોઠતો તારે સુધરી ના જો.
સાચી વાત.
પણ વાઘુ યાર, હું કોઈ ના બોલતો, હું કદી ગઈ ફૂમતા કાકા તમને કદી હું બોલતો કદી? પણ આ જોવાને વહેલા વહેલા ફૂમતા કાકા જોડે મને માર ખવડાય એટલે મારું મગજ જીવ, બીજું કોઈ નહીં.
હા મારું નામ ના લેતા હજુ.
એરિયો તન બોલે તો મને આઈને કહેવાનું. એ તને આર્યો બોલે તો મને આઈને કહેવાનું.
મગજ તો મારે જરૂર છે પણ હું કંટ્રોલ જાઉં,
ફૂમતા કાકા તમારા મને કહેવાનું, તમારે કોઈ નહીં બોલવાનું. તમને કીધું.
શાંત શક્તિ રાખીશ બસ, બીજું શું.
તાણી થોડી ચેનલની મર્યાદા તો રાખો.
સાચી વાત,
ગમે એ લડતા હોય તો પબ્લિક તારા બાજુથી જોતી હોય છે.
સાચી વાત.
હમણાં ભૂભાત પેલા ભલા ભલાજીના ખેતર નહીં, એ એના મજૂર લડ્યો અને પેલા બકોજી મને રસ્તામાં ભેગા થયા ને તે મને કે કાલ તમે કેમ ખેતરમાં લડાતા હતા? કીધું કાલ તો અમે વિડીયો બનાવ્યા જ નહીં, ચોથ લડાતા હોય.
આયો લોકો
તાણ
અલ્યા કે પેલા કણ કેટલો બખાડો થતો હતો. હવે એ લડ્યા તા મજૂર.
અલ્યા એમાં કોઈના ઓક નહીં, મેન આપણે છે ને ફૂમતો આખો બધું બગાડ.
નહીં
જેટલા મોટા છે ને એટલા ખોટા છે.
છવેડી જમાને કહે તું
એ તો મને
તમે હાલ તમે સમજુ માગોલ બની ગયા, બધાને સમજાવવા માંડ્યા.
એમ નહીં પણ
પણ અમુક અમુક સમય હાલ જો આપણો મારી વાત, હું કોઈનું ખેંચતો નહીં, હું ભાવ વાળો નહીં, વાઘુ વાળો નહીં, ચોખ્ખી વાત છે. હું તો સાચું કહી દે.
એટલે
હાલ તમે વાયન સમજાવવાની જગ્યાએ એક ભાવ તું બંધ થઈ જા મારું મન, અભિક તું બંધ થઈ જા મારું મન, એમાં મનાવા ના હોય. ચેનલનો નિયમ છે, લાલા એના પાંચસો રૂપિયા કાપી નાખવાના, બે દંડ કપા આજ.
એવું એમ બરાબર.
ભલા આદમી તમારે તો વચ્ચે બોલવાના આવે છે.
હું વડીલ છું એટલે મારે સમજાવવા સમજાવવાનું ફરજ છે.
અરે વડીલ તમે ધૂળ જેવા વડીલ છો ભલા આદમી.
વાત કરી છે બોલે તું
અરે વડીલ
ફૂમતા કાકા સમજાવવાની ફરજ હોય ને તો પછી આપણે ખુદ સમજાણા હોવા જોઈએ.
તાણી એ તો આપણા બુદ્ધિ જોવે તો કોકને બુદ્ધિ
છો
તાણે
આલી એક.
બુદ્ધિવાળા છો,
તારે એ
શું બુદ્ધિ છે તમારે?
ફરી ગયેલું નથી કહાની બની.
બંધ એક મિનિટ ફૂમતા કાકા તમે સાઈડમાં આવતા રહો. તમારે બેન સુધારવાનું છે પછી તમારે ડોહા જોડે હું આવું હશે
હે
હે ના ના એ કહેવા ના હોય જવું જ પડશે વળી.
ના ના હું નહીં બોલું હવે એમ કદી.
જો હવે આજ પછી બોલ્યા ને તો ચેનલમાં કાઢી મળવામાં આવશે, એક રૂપિયો નહીં મળે.
ના ભાવ આપણે નહીં લડીએ હવે કદી.
એમ નહીં યાર. આ તો બીજું કોઈ નહીં ફૂમતા કાકા, આ તો આપણે ચોક બહાર વિડીયો બનાવવા ગયા અને નીકળ આર્યા બથ્થમ બથ્થા લડી
સાચી વાત.
તાણી
તો પછી એક બાજુ આપણા ચાહકો જોતા હોય ને એક બાજુ આર્યા કૂતરા ગોળ લડતા હોય.
વાઘુ અમે બે નહીં લડતા, બધા લડી ભાઈ હો, બધા લડી.
આબરૂ ની
હા ઓય.
હારું એ વાપરો, હવે મારી વાત હાલ બીજી વાત જવા દો. હાલ આ વિડીયો પટાવન કરજો હટજો. ના હવે હું હોજન મેસેજ નાખું છું, આ લડવા ઉપર જે હવે ઊંચા અવાજથી વાત કરશે ને એનો હજાર રૂપિયા ડન.
જવા જાઓ.
બસ લોડો હવે ઘેર હેડો.
હારું પણ વાઘુ ખાલી મારા કાકા ના કહેતા હો ને યાર.
હા નહીં કે હવે.
એ તો હું કહેવાય.
હવે.
હા મારું પોંથો પાટણ, હા.